બેઠે. જય માતાજી બધા ભાઈ, ગુડ મોર્નિંગ. જોઈ લે, આપણા બેસી જોઈએ તાપવા. જોઈ લો, આ મવાલી બધાના તે પગમ વચ્ચે આવી ગયો. આ છે અમારા ગામના છોકરો હશે કે નહીં? આ વિષ્ણુ તાપી હી. અવાજ બેસી ગયો. જો, આ ટાબર ચીડી ચીડી ફળી હી અને વી તો વહેલો વહેલો મસ્ત આવી ગયો. આજ સવારે હે ને આપણે તો બીમાર થઈ ગયા છીએ જોરદાર. ઘઉંમાં પડે છે ઠાર, બે હાથે ને બે હાથે. હજુ ઢોળા ચાર ખાઈ વહેલી વહેલી. વાન નાસ્તો નાખ્યો તો પણ ખાતો નહીં. બિસ્કીટ લાવ્યો તો હું રાતે, એટલે નાખ્યો તો. જીરામાં બધા માટે જોરદાર ઠાર પડ્યો હો. અને આપણે એવા ઠરી જાય બે હાથે ને બે હાથે, બોલાય એવું રહ્યું નહીં. આ શેટર સુકાયો, શેટર ઉપર તો ને તે કબૂતરે બગાડ નાખ્યું હો, ચકલાય. હશે આપણી કુંડી, कुंडी में છે पानी, पर अभी तो नहाने का नहीं है। आज शाम को आके नहाएंगे, अभी नहीं नहाएंगे। ये कमीने लोग क्या कर रहे हैं? ओए ओए, હવે ઉલડી ગયું તું મારા પગમાં આવીને. પેલા દૂધ ભરા જતા, દૂધ ભરીને આવી જાય. આ કે રમે હવે તાપી હવે આટલે આપણે બેઠું બેઠું તાપવાનું જ થાય છે વહેલા ને વહેલા. હવે હેડી જાય. જો, જવાનું છે શિહોરી, આપણો કિરીટભાઈ દુકાન બેસવા માટે. આપણું ઘર પેલું રહ્યું. જો, આપણે હવે શિહોરી જવાનું હ. એટલે ભાઈ કે હું બહાર હોય એટલે જજે દુકાને બેસવા માટે. એટલે હું કહું સારું. રાતે ફોન આવ્યો હતો મારા અને જવાનું છે હોટલ બેસવા શિવ. આપણે હવે બસ સ્ટેન્ડ આવી જઈએ આપણે અને દુકાને આપણે ભાઈબંધની દુકાન ઊભા હતા. જોઈ લો, આપણે શિહોરી જવાનું હોય ત્યાં બાઇક જતું હતું એટલે બેસીને જવાનું હોય અંદર. તમારા ના એક દુકાને જઈને મળીએ. આટલા પર વહેલા વહેલા તો જોરદાર ઠંડી વાય હો. તો ગાઈસ, આપણે ફાઇનલી આવી જઈએ દુકાને. જોઈ લો, દુકાન શેક નહીં.
પણ હજુ ચાવી આવી નહીં, ચાવી આવે પાછળ, એટલે દુકાન ખોલીને હજુ કચરો ને એવું વારવું પડશે અંદર. અને કચરો ને એવું વારી પછી બેસીએ શાંતિ, પછી ગ્રાહક આવે તો હાલશું. આપણા દુકાને આવી જતા, દુકાન ખોલી દઈએ. જોઈ લો દુકાન. હા, આપણે પડ્યો છે સ્ટોક પેલા સાગરદોનો ને એવો. મન તો ને આ ભાઈ રહ્યો ને એનો શર્ટ જ બહુ ગમો, જોરદાર હ, જોરદાર પહેરીને ઊભો રહ્યો હારો, સ્ટાઇલિશ એકદમ. આ તો એકદમ વીઆઈપી ને એટલે કોઈને વેચવાનું થતું નહીં. જોરદાર શર્ટ હારે. આપણે ગાય સવારના ખુરશી બેસી રહીએ, આપણને કંટાળો આવો. સવારનું કોઈ ઘરાક આવ્યું નહીં અને હવે ને એ નાસ્તો કરવાનો થાય. નાસ્તો લાવી ચમકા લાગી જોરદાર ભૂખ, સવારના ભૂખે બેસી રહીએ એટલે નાસ્તો કરીને પછી તમને મળે. આ તો સવારનું કોઈ ઘરાક આવ્યું નહીં. કિરીટભાઈને આવ્યા હતા પણ હમણાં જતા રહે આવીને પાછા ઘેર. આપણે આટલા આટલા આખા દાડાને બેસી રહીએ. એક ભાઈ આવ્યા હતા ભાવ પૂછતા, ભાવ પૂછીને જાય કે હોજે લઈ જઉં. આપણે હવે તે નાસ્તો લેવા જઈએ છે ને તે આપણે હવે નાસ્તો ને એવું કરી દીધું હો. જોઈ લે નવી ગાડી હે ને, નવી લાવે ને ગાડી, એટલે આપણે કિરીટભાઈ બધા જ વહી, આ બધા જ વહી ભાઈબંધો ભાઈબંધો રણુજા દર્શન કરવા માટે. અને આપણે દુકાને આવી જતા રે ભેગા થવા આપણને. જ્યાં રણુજા જવાનું હોય તે બધા કમેન્ટમાં જઈ રોપી લખી દેજો. જો
હા, ભાળો કીધા રણુજા જય બાબારી કીધું.
હા
જય બાબારી, જય બાબારી.
હા, બધા બેઠે અંદર. હવે નવી ગાડી લાવે એટલે જોહી
આવજો લેવા કે
ના પેલી દુકાન હ.
હવે કે હું બેઠો છું એમ કહો.
આપણે તો હવાના દુકાન હતા, હવે આપણે બેહવાનું હોય દુકાને.
મિલે તો વિડીયો ઓન રાખો.
પાછળ બીજી ગાડી આવે ને એટલે એને વાટ જોઈને ઊભા રહે બધાની, કે બધા હંગાત જઈ એના કારણે એટલે આપણે દુકાને ઊભા રહે.
હું કંટાળ્યો તો કે હું આવતો રહ્યો તો.
ત્યારે આટલા ઊભા થાય એટલે ભાઈ હું જોડે આવતો રહ્યો. અંદર બેઠો એકલો એકલો કંટાળતો હતો તે ઊભો રહેવા હેડી. અને આપણે જઈને બેહવાનું છે દુકાને. એ રણુજા જતા હતા, આપણે ભેગા થવા આવ્યા હતા. હવે ને તે આપણે શાંતિ બેહવાનું હો.
મને રાખી દેવા એટલે સેપટ ના આવે, નકર સેપટ સેપટ થાય. હેલો ગાઈસ, સિરાજી અહીં રણુજા ના આપણે દુકાનમાં બેસી જઈએ. તમે હે ને તે જઈ રોપી લખજો કમેન્ટમાં, અને હજી સબસ્ક્રાઈબ કરીને જે ઘંટીનું બટન આવે ને ટણાંગ દબાવજો, એટલે હે ને તે આપણા વિડીયોની પહેલી નોટિફિકેશન તમને પડે. એટલે એના કારણે જોઈ લો, આપણે ફોન ઘડિયાળ મૂકી દીધી છે નેચર, હજુ ચશ્મા મૂકી દીધા છે. નથી આપણે ઘેર જઈને નાવાનું ને એવું હ, એટલે અંધારું થઈ ગયું આમ તો. એટલે ઘેર જઈએ આપણે દુકાન બંધ કરી, આ બધું પડ્યું છે, હવે બાકી હવે જઈએ ઘેર. તમારે પૈસા ના ઘેર જઈને બતાવીએ. ઘેર નહીં બહેન ખાવાનું છે ઘેર જઈને. જોઈ લો, અંધારા જેવું થઈ ગયું આમ તો થોડું થોડું. આપણે ઘેર જઈશું એટલે કે અંધારું થઈ જાય, નાનું હોય એટલે તો જઈએ વહેલા. આ ભાઈ ઊભો શક નહીં, અને કે લાઈક કરી દેજે બે હાથે ને બે હાથે ભાઈ. ઓહો, અમારા વિડીયો આખા જોજે. ને આ સર તાળું, આ સર આપણા ચશ્મા. આ રીતે લગભગ મૂકવાની જ પાછળ મૂકી દઈએ પાછળ, અને પછી હવે નીકળીએ બંધ કરીને. આપણે રિક્ષા બેસી જઈએ, પપ્પા લેવા આવે બસ સ્ટેન્ડ. જોઈ લો રિક્ષા, ભાઈ રિક્ષા ચલાવે છે. હવે ચાવી છે આપણા હાથમાં. કાલે આવવાનું છે એટલે ને ત્યાં અંગાત લઈને જઈએ. ઠંડી જો હા, બે હાથે ને બે હાથે સ્વેટર પહેરી રાખ્યું છે આપણે તો. લઈને સારું ને ઠરી જવાનું બે જતા જતા. આપણે ઉતરી જઈએ આપણે સ્ટેશને પેલી રિસ્કામથી, અને આપણે હેડીને જઈએ. બાઇક લઈને લેવા તો આવી કશું કેટલા આવ્યા એ ખબર નહીં, એટલે જઈએ હેડીને હેડતા હેડતા બાપા પગલી ભરતા ભરતા એટલે આગળ કરી ખેતરમાં. આપણે આટલો બ્લોગ સમાપ્ત કરીએ. જય માતાજી. આપણે ઘેર આવીએ છીએ એટલે બ્લોગ એટલા સમાપ્ત કરીએ. જય માતાજી.